હાલો બધાય ગુલ્ફીની પાર્ટી કરવા. તો અહીંયા શ્રુતિના પપ્પા બેઠા હે, ગુલ્ફી ખાઈ હે. કઈ ગુલ્ફી હે?
ખબર નથી, ખાવાની ખબર છે.
અહીંયા જમન બેઠો હોય, એ કોણ ખાય હે? કયો કોણ ખાસ ભાઈ તું?
ખબર નથી.
અહીંયા શ્રુતિ બેઠી, એ ગુલ્ફી ખાઈ હે. એ સુરતી ને સુરતી પપ્પા બે ગુલ્ફી ખાઈ હે અને હું ને જમન બે કોણ ખાઈ હી. તો હાલો બધા કોણ ખાવા અને કોણની પાર્ટી કરવા. ને સુરતી પપ્પા તો શ્રીખંડ ને પૂરી ને કોણ ને બધું ભેગું ખાય, આઈસ્ક્રીમ ને. આ કેવી રીતે ખાવાનું? ચા ને બધું ભેગું ખાઈ તો. હાલો બધા આઈસ્ક્રીમ ખાવા. કયો તો ખરા. શું કરે ઊંચી? જો અહીંયા ઊંચી બેઠી હે, અહીંયા સુરતી હે, અહીંયા જમન હે, અહીંયા મીનુ હે, અહીંયા હર્ષિદા હે, અહીંયા ડિમ્પલ હે અને અહીંયા બધા અમારા પાંદડા હે. તો અટાણે અમારે પાંદડા વારવાનું કામ ચાલુ હે, પડા વારવાના હે.
તને નીંદર નથી આવતી હે?
જાનુ જો હવે આવ્યા. ઘડિયાળમાં જો કેટલા વાગ્યા? 12 વાગી ગયા હે ને સુરતી ને જમને બે હુઈ ગયા હે. ઘડિયાળમાં જો રાઈટ આમ રાઈટ 12:05 થાય હે. હવે નવરા થયા હે ઘરે આવવા.
તો શું કરું યાર?
ઘરે આવ્યા હે, વારું પાણી કરી નવરા થઈ ગયા હે હવે.
તો
હવે લંબાવવાનું છે. સવારે.
સુઈ જાય એમ લંબાવવાનું નહીં, સુઈ જાય.
હા, સુઈ જાય. સવારે વહેલા જાગીને પાછા એ પાન લેવા જાશે ને આપણે રોજની ઘણે પડા ને એવું વારવાનું કા.
તો શું કરું યાર?
અટાણે સિઝન છે અમારે પાંદડાની.
હા, સારું યાર.
તમને કોઈને ખબર હોય ખાખરાના પાંદડા તમે કોઈ જોયા હોય તો કમેન્ટ કરજો. તો જાનુ આવશે પાન લેવાની. એમ તો ભાવનગરની સાઈડ બધે જઈએ ઉકેલી ભરવા. તમારા ઘર કોમ કે હોય તો કહેજો. તો ભરી જાય કા? ભરી આવશો ને? આમ જામજોધપુર જાય, બીજે ક્યાં જાઓ તમે?
કુતિયાણા સુધી જાય બધું.
હા, એની બાજુ જાય. બધા ગામડા આવે ને એ બાજુ બધે ગામડે કા.
સારું હાલો.
તો બધાને હવે રાધે રાધે અને જય શ્રી કૃષ્ણ. તો હવે રાતના 12 વાગી ગયા છે, હવે હુઈ જઈ. સવાર પડે વહેલી ઉઠીને ડાયરેક્ટ મંડવાનું કામ કરવા આપણે. ને આમાં જમણ હુઈ ગયો છે.